દેશમાં હવે રાજકારણીઓ અને તેમનો પરિવાર જ સુરક્ષિત નથી, ત્યારે ચૂંટણી આવતાની સાથે જ રાજકીય સત્તાઓ સાથે જોડાયેલા લોકો પર હુમલાઓ થવા અને મારામારીના બનાવો થવા જે હવે ખૂબ જ સામાન્ય વાત થઈ ગઈ છે. ત્યારે bhavnagar જિલ્લામાં પણ એક આવી જ ઘટના જે છે તે સામે આવી છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. લોકસભાની ચૂંટણી પહેલા bhavnagar જિલ્લામાં રાજ્ય કક્ષાના મંત્રી અને bhavnagar ગ્રામ્યના ધારાસભ્ય parshottam solankiના પુત્ર divyesh solanki પર હુમલો થયો છે. divyesh solanki પોતાના ડ્રાઈવર સાથે કાર લઈને જતા હતા ત્યારે આ સમગ્ર ઘટના બની છે. પીથલપુર કુકટ ગામે રામાપીરના આખ્યાનમાં તેઓ હાજરી આપવા માટે જઈ રહ્યા હતા તે સમયે પીથલપુર પ્રાથમિક શાળા પાસે કેટલાક શખ્સોએ પથ્થરોના છૂટા ઘા મારી કારને નુકસાન પહોંચાડ્યું. ગાડીના ડ્રાઈવર રવિભાઈ બકુલભાઈ રાણાએ ghogha પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. હુમલાવરોમાંથી એક આરોપી બ્રિજરાજ ગોહિલની પોલીસે ધરપકડ કરી નાખી છે. આ અગાઉ પણ આ જગ્યા પર મંત્રી parshottam solanki પર હુમલો થયો હતો. parshottam solanki bhavnagar, Amreli અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોના કોળી પ્રભુત્વવાળા વિસ્તારોના મતો પર સારી પકડ ધરાવતા નેતા છે. bhavnagar ગ્રામ્ય વિધાનસભા બેઠક બે હજાર બારમાં અસ્તિત્વમાં આવી ત્યારથી અહીં parshottam solanki જ જીત્યા છે. વર્ષ બે હજાર તેરમાં parshottam solanki પર ચારસો કરોડના ફિશરીઝ કૌભાંડનો આરોપ લાગ્યો હતો અને લાંચ રૂશ્વત વિરોધી કોર્ટમાં હજુ પણ આ કેસ જે છે તે પેન્ડિંગ છે. ત્યારે સવાલો ઘણા ઊભા થાય છે કે આ દેશમાં રાજકારણ સાથે જોડાયેલા લોકો પણ સુરક્ષિત નથી તો સામાન્ય જનતાનું શું, અને આવા હુમલાખોરોનો ત્રાસ જે છે તે ક્યાં સુધી યથાવત રહેશે? તો આ જ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.